શું એમએસ ધોનીએ આ કામ ખોટું કર્યું? આને લઈને એક મોટો વિવાદ ચાલી રહ્યો છે. જી હા મિત્રો, થોડા દિવસો પહેલા હતી સીએસકે વર્સેસ આરસીબીની ઐતિહાસિક મેચ, જ્યાં તમે લોકોએ જોયું જ હશે આરસીબીએ તમામ અવરોધો સામે કેવી રીતે ક્વોલિફાય કરી લીધું પ્લેઓફ્સ માટે. તો એ મેચ બાદ કેટલાક એવા દ્રશ્યો આવવા લાગ્યા કે એમએસ ધોની ખેલાડીઓ સાથે હેન્ડશેક કર્યા વિના ચાલી ગયા પાછા. જ્યારે પણ મેચ ખતમ થાય છે તો બધા ખેલાડીઓ હેન્ડશેક કરે છે, તમે લોકો જાણતા જ હશો, પરંતુ એમએસ ધોની આને છોડીને સીધા ડ્રેસિંગ રૂમમાં ચાલી ગયા હતા અને આ વસ્તુના કારણે તેમને નફરત મળી રહી હતી. પણ લોકોએ આવા કેટલાક વિડીયો પોસ્ટ કરીને બતાવ્યું કે એમએસ ધોની મેદાનમાં જ હતા, તેમણે વીસ ત્રીસ સેકન્ડ રાહ પણ જોઈ કે આરસીબીના ખેલાડીઓ આવશે, તે હેન્ડશેક કરશે, પરંતુ આરસીબીના ખેલાડીઓ વધુ મોડું કરી રહ્યા હતા સેલિબ્રેટ દરમિયાન, તેથી તે પાછા ફરીને ચાલી ગયા. તો આના વિશે વાત કરતા હર્ષા ભોગલે પણ આરસીબીના ખેલાડીઓને કહ્યું કે તેમણે આવું ન કરવું જોઈતું હતું, આ હેન્ડશેક વાળી પરંપરાનું પાલન કરવું જોઈતું હતું અને પછી જેટલું સેલિબ્રેટ કરવું છે તેટલું કરી લો. સેમ વસ્તુ માઇકલ વોને પણ કહ્યું કે તેમણે હેન્ડશેક કરી લેવું જોઈતું હતું, કારણ કે શાયદથી એમએસ ધોનીની ફાઇનલ મેચ પણ હોઈ શકે છે. તો આરસીબીના ખેલાડીઓ આ સમાચાર સાંભળશે કે તેમની લાસ્ટ મેચ હતી અને અમે લોકોએ હેન્ડશેક નહીં કર્યું, તેમને બહુ જ ખરાબ લાગશે. ત્યારબાદ સીએસકેના કેટલાક ફેન્સ લોકોએ જૂની ક્લિપ પણ શેર કરીને દેખાવા લાગ્યા કે બે હજાર ત્રેવીસ ફાઇનલથી જ્યારે સીએસકે ટાઇટલ જીત્યા હતા તો તેઓ સેલિબ્રેટ કરી રહ્યા હતા. તો સેલિબ્રેશન વચ્ચે એમએસ ધોની બધાને રોકીને બોલી રહ્યા હતા કે પહેલા હેન્ડશેક કરવા ચાલો, પછી સેલિબ્રેટ કરજો. પણ પછી આ ઘટનાથી વધુ એક ક્લિપ શેર કરવામાં આવી રહી છે, જ્યાં મૂળભૂત રીતે એમએસ ધોની જ્યારે ડ્રેસિંગ રૂમમાં ચાલી ગયા હતા તો થોડા સમય બાદ એ જ જગ્યાએ વિરાટ કોહલી તેમને શોધવા આવ્યા હતા અને પછી તેમના પાછળ ચાલી ગયા હતા. મૂળભૂત રીતે તે એમએસ ધોનીને શોધી રહ્યા હતા, તેમને મળવું હતું. તો મિત્રો, આના પર તમારો શું મંતવ્ય છે? આને લઈને વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.